તો હાલ મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરત પોલીસનું સરપ્રાઇઝ ચેકિંગ, સ્કૂલ કોલેજ બહાર ફૂડના ધંધાર્થીઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો ચેકિંગ ક્લાસીસની બહાર ફૂડના ધંધાર્થીઓને ત્યાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ફૂડ ડિપાર્ટમેન્ટના ઇન્સ્પેક્ટરને સાથે રાખીને તપાસ હાથ ધરવામાં આવી છે. તો અલગ અલગ ઝોનમાં હાથ ધરાઈ રહ્યું છે આ ચેકિંગ. સુરત પોલીસનું આ સરપ્રાઇઝ ચેકિંગ છે, તો જેમાં કાયદાનો ભંગ થઈ રહ્યો છે. સ્કૂલ કોલેજમાં પણ ફૂડને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ફૂડ ડિપાર્ટમેન્ટના ઇન્સ્પેક્ટર અને હાથે સાથે રાખીને જ તપાસ હાથ ધરવામાં આવી છે અને તપાસ કરવામાં આવી રહી છે. અખાદ્ય ચીજ વસ્તુઓ છે તેની તપાસ કરવામાં આવી રહી છે. તો વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા મનીષ પરમાર લાઈવ જોડાઈ ગયા છે સુરતથી. જી મનીષ, સુરતમાં પોલીસનું આ સરપ્રાઇઝ ચેકિંગ, શું અત્યાર સુધીમાં કોઈ અખાદ્ય વસ્તુઓ મળી ગઈ છે કે ક્યાં ક્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે?
જી બિલકુલ, વાત કરીએ તો સુરત પોલીસ દ્વારા તમામ ઝોનમાં અત્યારે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો જે પોસ્ટ વિસ્તાર છે ત્યાં આગળ પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આરોગ્યના અધિકારીને પણ આ વખતે સાથે રાખવામાં આવ્યા છે. અલગ અલગ ટીમ બનાવીને, ડીસીપી ઝોનની ટીમ બનાવીને આ રીતના તપાસ કરવામાં આવી રહી છે. સાહેબ, કઈ રીતનું અત્યારે સરપ્રાઇઝ ચેકિંગ, ક્યાં ક્યાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે?
अभी आज हमने सूरत शहर पुलिस ने एक सौ उनतीस जितनी लोकेशन ऐसी आइडेंटिफाई की जहां पे स्कूल और कॉलेजेस के आसपास जो खाने पीने की दुकानें हैं, लारी गल्ले हैं, जो बच्चों के बीच में काफ़ी पॉपुलर हैं, तो वहां पे अगर कुछ ऐसी चीज़ें बिक रही हैं जो बच्चों के स्वास्थ्य पे विपरीत असर डालती हैं, तो उनके लिए आज सैंपलिंग का कार्य किया जा रहा है। उसमें आरोग्य विभाग की टीम हमारा साथ दे रही है और ये एक साथ एक सौ उनतीस जितनी जगह पे सूरत शहर में ये कार्य किया जा रहा है। सैंपलिंग करने के बाद में इनको लैब में भेजा जाएगा। अगर किसी की भी रिपोर्ट में आएगा, कुछ नेगेटिव चीज़ें आएंगी, तो उन लोगों के खिलाफ सख्त कानूनी कार्रवाई की जाएगी।
सर, खास कारण क्या है ये चेकिंग का?
स्कूल कॉलेज के बाहर हम सब के बच्चे स्कूल कॉलेज में पढ़ते हैं, तो वहाँ आसपास कोई भी ऐसी चीज़ें ना बिके जो बच्चों के स्वास्थ्य पे नकारात्मक असर डालें। तो साथ में चेकिंग भी की जा रही है और सैंपलिंग भी की जा रही है।
अभी तक कोई संदिग्ध पदार्थ मिला है क्या?
नहीं, अभी तक ऐसा पदार्थ नहीं मिला है और अभी सैंपलिंग चालू है। अभी साढ़े ग्यारह बजे हमने पूरी सिटी में एक साथ शुरू किया है, तो अभी सैंपलिंग चालू है। अगर कुछ भी मिलता है ऐसा नेगेटिव पदार्थ तो आपको इन्फॉर्म करेंगे।
બિલકુલ, તો અત્યારે સુરત પોલીસનું મહા ચેકિંગ, કારણ કે કેટલીક સંદિગ્ધ પદાર્થની જે કહેવાય કે વિગતો મળી આવી હતી તેના આધાર પર અલગ અલગ ટીમ બનાવીને ડીસીપી કક્ષાના અધિકારીઓ છે તે આ રીતના તપાસ કરી રહ્યા છે. તમામે તમામ શાળા કોલેજમાં તપાસ કરવામાં આવી રહી છે. જી
જી મનીષ, સમગ્ર માહિતી બદલ આભાર.
વડોદરામાં એસએસજી હોસ્પિટલની કેન્ટીનમાં બેદરકારી. એસએસજી હોસ્પિટલની કેન્ટીનમાં નિયમોના ધજાગરા ઉડ્યા. આરોગ્ય વિભાગની સૂચના છતાં કોન્ટ્રાક્ટર બેફામ. સડેલા શાકભાજી અને ખુલ્લા કઠોળ પણ જોવા મળ્યા. બે દિવસ પહેલા આરોગ્યની ટીમે સૂચના આપી હતી. હાથે મોજા કે માથા પર કેપ પણ કોઈ નથી પહેરતું. આજે ફરીથી આરોગ્ય વિભાગે કેન્ટીનમાં દરોડા પાડ્યા.
હાલ વિવિધ હોટલો અને ફૂડ પેકેજિંગમાં અખાદ્ય ચીજવસ્તુઓ જોવા મળી રહી છે, ત્યારે એસએસજી હોસ્પિટલની કેન્ટીન ખાતે અહીંયા રિયાલિટી ચેક કરીએ કે અહીંયા પણ દર્દીઓ કે તેમના સગાઓ માટે અહીંયા જમવાનું બનતું હોય છે. મહત્વની વાત છે કે કેન્ટીનનો કોન્ટ્રાક્ટ તો આપવામાં આવ્યો છે, પરંતુ અહીંયા જે હાઇજીન જાળવવાનું હોય, એટલે કે માથે મોજા કે ગ્લોવ્સ પહેરવાના હોય, સાથે જ જે શાકભાજી હોય તે કેવી રીતે મૂકે છે તે આપને બતાવીએ. અહીંયા જે ટામેટા લાવવામાં આવ્યા છે, આ ટામેટા અહીંયા આ રીતે મૂકવામાં આવ્યા છે અને આ ટામેટાની અહીંયા પરિસ્થિતિ છે. ઉભા રહો, ઉભા રહો મોટા ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ક્યાં લઈને જાઓ છો આ?
नहीं, इसको फेंकने का।
अच्छा, और वो सब फेंकने वाले हैं?
हाँ, ये नया लाया ना।
नए कहाँ है?
इधर इधर।
ये फेंकना है तो फेंका क्यों नहीं है?
नहीं, वो फेंक रहा अभी।
अच्छा, और ये किसी ने ग्लोव्स नहीं पहने हैं, माथे में कोई कैप नहीं पहना है?
अभी लाने के लिए गया होगा।
अच्छा, है नहीं अपने पास?
हाँ, नहीं, खलास हुआ था।
अच्छा, खलास हुआ है। હવે એવા તર્ક મૂકે છે કે આ શાકભાજી ફેંકવાના છે, જો ફેંકવાના જ હતા તો પછી આનો નિકાલ કેમ ન કરવામાં આવ્યો અને આ પ્રકારના શાકભાજી કેમ અહીંયા ઉપયોગમાં લેવાય છે? આ જે ટામેટા છે તેની પણ પરિસ્થિતિ આપ જોઈ શકો છો. આ પ્રકારના ટામેટાનો અહીંયા ઉપયોગ થતો હોય, એટલે ગરીબ દર્દીઓને તેમના સગાઓ દૂર દૂરથી અહીંયા આવતા હોય અને હવે જ્યારે સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી ત્યારે ફેંકી દેવામાં આવશે તેવું કહે છે અને સામાન અહીંયા હવે સાફ સુથરો કરીને મૂકવામાં આવે છે. અને જે થેલાઓ છે આ થેલા પણ પેકિંગ વગરના છે, ખુલ્લામાં મૂકવામાં આવ્યા છે. આની અંદર જો જીવાત જાય તો પછી આ જ પ્રકારની જે ખાદ્ય ચીજો હોય તે દર્દીઓ કે તેમના સગાઓને મળે. એટલે અહીંયા ક્યાંક બેદરકારીના દ્રશ્યો તો જોવા મળે છે એટલે કોઈ પણ. અને હવે સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી ત્યારે આ જે લોટ છે તે અહીંયા ઢાંકીને મૂકવાનો વારો. કેમ હવે કેમ ઢાંક્યું સાહેબ?
લોટ નથી ઢાંક્યો, રોટી બનાવીને પછી ઢાંકવામાં આવે.
પણ જયારે અમે આવ્યા ત્યારે તો ખુલ્લું હતું.
એટલે ડબ્બો ભરાય એટલે ઢાંકીને મેકી દઈએ અમે.
અચ્છા, તો પછી આ હાથમાં મોજા કે ગ્લોવ્સ કેમ કોઈ નથી પહેરતું?
હા, અમે રોટલી પલટાવવાની ને,
અચ્છા, અરે પણ કોઈએ નથી પહેર્યું
એટલે અમારે તો ના પહેરાય, અમારથી તો પહેરાય જ નહીં.
તો માથે કેપ તો પહેરવી જ પડે, એ તો નિયમ છે જ ને.
હા, એ તો બરાબર છે.
તો કેમ નથી પહેરતા? કે છે જ નહીં,
ના, એ તો અમને આપી નહીં એટલે નહીં.
આપી જ નથી.
ના.
કાકા કશું નથી આપતા તમને માથે ટોપી પહેરવાની કે કશું જ નથી આપતા સુવિધા અહીંયા?
સુવિધા તો આપે છે, પણ હમણાં ખલાસ થઈ જાય એટલે લાવ્યા નહીં.
અચ્છા, આ લોટ પણ અહીંયા બહાર ખુલ્લી જગ્યા છે, એટલે કે જ્યારે હવે વાવાઝોડાની જ્યારે પરિસ્થિતિ હોય એટલે જીવજંતુ સીધા અહીંયા લોટમાં આવે અને આ જ વાનગીઓ અહીંયા બને. અને આ પ્રકારના આ લોટની પણ પરિસ્થિતિ જોઈ લો કે આ લોટ આ પ્રકારનો છે ને અંદર જો જીવાત જાય તો આ પ્રકારનું અહીંયા આ કોઈએ કેપ કે કશું કેમ નથી પહેર્યું?
સાહેબ, હમણાં જ ચાલુ કર્યું છે, મહિનો નહીં થયો, થોડું સેટિંગ થતો વાર લાગશે ને.
પણ એમની આ તો રોજ પહેરવું પડે,
રોજ પણ રોજ આવે થોડું, હમણાં જ પંદર વીસ દાડા હજુ તો ચાલુ છે થોડું ઘણું કામ. દેખો,
પણ એના વગર પરવાનગી કેવી રીતે આવી ફૂડ સેફ્ટી વિભાગ?
રોજ ચાલુ તો હમણાં જ સાહેબ કર્યું છે હવે, એટલે આવે છે, આવે છે.
કોઈ જોવા નથી આવતું અહીં?
હમણાં તો સેમ્પલ લઈને ગયા સાહેબ, હમણાં પંદર દિવસ થયા.
તો જુઓ. અચ્છા, ખુલ્લામાં અહીંયા હાથમાં ના તો મોજા કે ના કેપ, અને મોટી સંખ્યામાં જે દર્દી કે જેના સગાઓ અહીંયા આરોગવા માટે અહીંયા આવી રહ્યા છે અને આ પ્રકારની પરિસ્થિતિ એસએસજી હોસ્પિટલના કેન્ટીનમાં જોવા મળી રહી છે. અહીંયા તેલ છે કે અથવા તો જે ચટણી છે તે પણ અહીંયા ખુલ્લામાં મૂકી દેવામાં આવી છે, એટલે કે જીવાત પડવી હોય તો પડે, દર્દીઓનું જે થવું હોય થાય, પરંતુ જે કોન્ટ્રાક્ટ આપ્યો છે તેને લઈને અહીંયા ચાલ્યા કરો, બસ આ જ પ્રકારની પરિસ્થિતિ. આ બધું ખુલ્લું કેમ પડી રહે છે? આ
એ ખુલ્લું સાહેબ, ઢાંકેલું એ તો ઉપયોગમાં લે એટલે થોડું ખુલ્લું રહે, બાકી ઢાંકેલું જ હોય છે.
તો પાછું ઢાંકી દેવાનું હોય ને.
ના, ઢાંકી જ દે છે જો ને, પણ એટલું બધી વસ્તુ સાહેબ ઢાંકેલી જ હોય.
અને આ લોટ તો અમે આયા પછી ઢાંક્યો, આ રોટલી તો ઓડે ઢાંકી છે,
એટલે ભાઈ ડબ્બો છે તો ગરમ ગરમ થઈ લઈ જ જાય સાહેબ. એ ગરમ એક એક ડબ્બો જ બનાવે એટલે.
એટલે કેપ અને મોજા આપશો હવે?
ના ના, આપી દઈશ, મોજા તો આપવાના સાહેબ.
સંદેશ ન્યૂઝની ટીમ પહોંચતા અહીંયા તંત્ર દોડતું થયું હતું. અહીંયા જે જે શાકભાજી છે તે પણ અહીંયા ખુલ્લા હતા. જે ડુંગળી હોય કે ટામેટા હોય તમામની અહીંયા જે પરિસ્થિતિ ખુલ્લી હાલતમાં હતા. એટલે જે તકેદારી રાખવાની હોય, આપણે આ ખાંડની પણ પરિસ્થિતિ બતાવીએ. આ ખાંડ પણ અંદર જુઓ કે આની અંદર કશુંક પડેલું હોય તેવું અહીંયા ખાસ અહીંયા જણાઈ રહ્યું છે. આ પ્રકારની એસએસજી હોસ્પિટલમાં જે દર્દીઓ આવે, તેમના સગાઓ આવે, તેમની આ પ્રકારની પરિસ્થિતિમાં અહીંયા રહેવાનો વારો આવે છે. તો પછી હવે કેમ આ બધું ઢાંકવામાં આવ્યું? હવે કેમ આજે ખુલ્લું હતું એને સાફ સફાઈ રાખવામાં આવી, તો પછી આવી પરિસ્થિતિ કોઈ ન આવે તેમ પણ કેમ હોતી નથી? આ પ્રકારના સવાલો અહીંયા ઉભા થયા છે. અને હાલમાં જ વડોદરા શહેરમાં જે ફેમસ છે જગદીશ ફરસાણ, તેમાંથી પણ ક્યાંક ફૂગવાળી ભાકરવડી નીકળી હતી અને ત્યારબાદ હોટલમાંથી પણ મરેલી ગરોળી અહીંયા મળી હતી. અને ટામેટા પણ આપને બતાવ્યા કે ટામેટાની પણ પરિસ્થિતિ અહીંયા ખરાબ હતી, એટલે કે મોટી સંખ્યામાં જે અહીંયા આવે છે. બેન, અહીંયા આવ્યા છો, તમારા આવ્યા પછી
હા, તાત્કાલિક વિભાગ છે ને, ત્યાંથી અંદર આવી જાઓ.
બેન તમે અહીંયા પહોંચ્યા છો, આ ટામેટા પણ અહીંયા સડેલી હાલતમાં ટામેટા જોવા મળ્યા. તમે આવ્યા ત્યારે એવું કહે છે કે આ તો ફેંકવાના હતા, આ તમામ જે થેલાઓ પણ ખુલ્લા હતા એ હવે બંધ કરવામાં આવ્યા, કોઈ કેપ નથી પહેરતું, કોઈ મોજા નથી પહેરતું.
બિલકુલ સાફ સુથરું કશું બી જ નથી. વિસ્તારના લોકો કે જે કઈ દૂર દૂરથી એસએસજી ની અંદર આવતા હોય છે, કે વડોદરાના લોકો હોય તો ચલો ઘરે જઈને જમે, પણ જે બહારથી લોકો આવતા હોય છે એ લોકો અહીંયા જમતા હોય છે, નાસ્તો કરતા હોય છે, પણ સહેજ પણ લોકોની ચિંતા કેન્ટીન વાળા કરતા નથી. ખાંડની અંદર પણ જીવડા છે, ટામેટા પણ બગડી ગયેલા છે, બટાકા બગડી ગયેલા છે, મસાલાની અંદર પણ વંદા ફરી રહ્યા છે.